જય શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે ગણેશ ચતુર્થી કે દગડા ચોથની વાર્તા કરશું. આ વ્રત ભાદરવા સુદ ચોથને દિવસે કરવામાં આવે છે. એ દિવસે ઉપવાસ કરવામાં આવે છે. ગણપતિની મૂર્તિનું વાજતે ગાજતે વિધિપૂર્વક પૂજન કરવામાં આવે છે. વ્રત પૂરું થતાં ગણપતિની મૂર્તિને નદીના જળમાં પધરાવવામાં આવે છે. ભાદરવી સુધી ચોથને ગણનાયક ભક્તજનો ગણપતિ ચોથના નામે ઓળખાવે છે. તે દિવસે ઉપવાસ કરવો. ગણપતિને દુર્વાના અંકુરો ઘીમાં મેળવીને સિંદૂર અને આકડાના પુષ્પોથી પૂજન કરવું. માલપુઆ, ઘીના લાડુઓનો નૈવેદ્ય. પારણામાં હવિષ્ઠાન જમવું. ભગવાન ગણનાયકની સુવર્ણ પ્રતિમા કરવી. શક્તિ ન હોય તો મૃત્તિકાની બનાવી વિધિવત પૂજન જાગરણ કરવું. મંગળ વાદ્યો સહિત ગીત નૃત્ય કરી ઉત્સવ મનાવવો. તૃતીયાને દિવસે ઘી સ્થાપના પૂજન કરવું. ગણપતિ મહાત્મયની કથા શ્રવણ કરવી. આ વ્રત પરમ સિદ્ધપ્રદ ગણાય છે. આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય છે. સર્વ વિઘ્નો સહજમાં દૂર થાય છે. સંપત્તિ અને સંતતિ સાંપડે છે. બુદ્ધિમાં વૃદ્ધિ થતાં સન્મિત્રો આવી મળે છે. વિમળ કીર્તિ ચારે દિશામાં ફેલાય છે. પ્રત્યેક કામ સિદ્ધ થાય છે. વ્રતકથા. પોતાના ઘરની ચોકી કરવા ઉમાએ પોતાની શક્તિથી એક બાળક ઉત્પન્ન કર્યો. તેમનું નામ ગણનાયક રાખ્યું અને તેને ઘરની ચોકી કરવા બેસાડ્યો. એક વખત શંકરને ઘરમાં પેસતા બાળકે રોક્યો એટલે ગુસ્સે થઈ મહારુદ્રે ત્રિશૂળના ઘાએ બાળકનું માથું ઉડાવી દીધું. ઉમાનો રોષ સહસ્ત્રગણો વધી ગયો. મહાદેવને પોતાની ભૂલ સમજાઈ ગઈ. એમણે કુમારના ધડ પર હાથીનું માથું મૂકી તેને સજીવન કર્યો. ઉમા બાળકનું આવું કરૂપ જોઈને ખિન્ન થયા એટલે ભગવાન ગણનાયકની બ્રહ્મા, વિષ્ણુ, દેવગણ સાથે મળી પૂજા કરી, વંદન કર્યા અને તેમને સર્વશ્રેષ્ઠ દેવ તરીકે સૌ પ્રથમ પદ આપ્યું. એક વખત ગણપતિ સભામાં વિરાજેલા હતા ત્યાં તેમની વિચિત્ર આકૃતિ જોઈ ચંદ્ર હસવા લાગ્યો. આથી શ્રી ગણનાયકે શ્રાપ આપ્યો કે હે ચંદ્ર, તું રૂપથી ગર્વિષ્ઠ બની મર્યાદાનો ભંગ કરી દેવસભાને કલંકિત કરે છે, માટે નિસ્તેજ થઈ જા. શ્રાપથી દેવો કંપી ઉઠ્યા. ચંદ્ર બ્રહ્માને શરણે ગયો અને શ્રાપ નિવૃત્તિ માટે પ્રાર્થના કરવા લાગ્યો. બ્રહ્માજીએ ચંદ્ર પાસે વિનાયક ચોથનું વ્રત કરાવ્યું. વ્રતાંતે વિનાયક સ્તુતિ કરી. શ્રી વિનાયક પ્રસન્ન થઈ બોલ્યા, ચંદ્ર, મારું વચન મિથ્યા થાય નહીં, પણ તારું રૂપ 15 દિવસ વધશે ને 15 દિવસ ક્ષીણ થશે. ભાદરવા માસની ચોથને દિવસે તારું દર્શન કરનારને કોઈપણ જાતનું લાંછન લાગશે નહીં. આમ ભાદરવા સુધી ચોથનું વિનાયક વ્રત કરવાથી ચંદ્રએ ગુમાવેલી ક્રાંતિ પાછી મળી.
અને બીજી વાર્તા છે. આ કથા શ્રીમદ ભાગવત, વિષ્ણુ પુરાણ, બ્રહ્મવૈવર્ત પુરાણમાં આપેલી છે. દ્વારકામાં રહેનારા કૃષ્ણના સસરા સત્રાજીત પાસે સૂર્યની પ્રસાદીથી મળેલો સ્યમંતક મણિ હતો. એક વખત શ્રીકૃષ્ણ ઇન્દ્રપ્રસ્થ ગયા હતા. પાછળથી અક્રૂર, શતધન્વા અને કૃતવર્મા સત્રાજીતને મારી મણિ ચોરીને નાસી ગયા. સત્યભામાને પિતાના મરણની ખબર પડતા ઇન્દ્રપ્રસ્થ ગયા અને કૃષ્ણને મણિ લાવવા વિનંતી કરી. કૃષ્ણ દ્વારિકા આવ્યા ત્યારે શતધન્વા મિથિલા તરફ નાઠો, તેથી પાછળ પડી કૃષ્ણએ શતધન્વાને મારી નાખ્યો, પણ મણિ મળ્યો નહીં. અક્રૂર આ મણિ લઈને કાશી ગયા હતા ત્યારે દાઉજીએ કૃષ્ણને કહ્યું કે મણિ તારી પાસે છે, તે ચોરીને છુપાવ્યો છે અને આપતો નથી. દ્વારિકામાં આવતા સત્યભામા પણ એમ જ બોલ્યા. આખું દ્વારિકા એક જ વાત બોલતું હતું કે કૃષ્ણએ મણિ છુપાવ્યો છે. 3 વર્ષ સુધી શ્રીકૃષ્ણએ વિનાયક ચોથનું વ્રત કરતા ગણનાયકની દયાથી અક્રૂર દ્વારિકા આવ્યા અને સભામાં ઉગ્રસેન મહારાજને મણિ સોંપી તમામ હકીકત જણાવી. આમ ભગવાન ઉપર લાગેલું કલંક પણ વિનાયક ચોથના વ્રતથી દૂર થયું. વિઘ્નહર્તાના વ્રતો કરવાથી સર્વ વિઘ્નો જાય છે અને કલંકો દૂર થાય છે, સંતાન અને ધનની પ્રાપ્તિ થાય છે. તો દોસ્તો, તમને મારી આ ગણેશ ચતુર્થી કે દગડા ચોથની વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.